શિનોર તાલુકાના સીમળી ગામમાં આવેલ ઇન્દિરા કોલોની વિસ્તારમાં આરસીસી રોડ, ગટર લાઇન અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાને લઈને સ્થાનિક રહીશો દ્વારા ગ્રામ પંચાયતમાં સત્તાધીશો સામે રોષ વ્યક્ત કરી વહેલી તકે તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. શિનોર તાલુકાના સીમળી ગામે ઇન્દિરા કોલોની વિસ્તારમાં આવેલો છે. આ વિસ્તારમાં આદિવાસી સમાજના અનેક શ્રમિક પરિવારો વસવાટ કરે છે, ત્યારે છેલ્લા આશરે વીસથી પચીસ વર્ષથી ત્યાં વસવાટ કરતા લોકોને પ્રાથમિક સુવિધાઓ જેવી કે R C C road, paver block, street light સહિતની સુવિધાઓને લઈને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જે બાબતે ગ્રામ પંચાયતના સત્તાધીશોને સત્તાધીશોને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાના આક્ષેપો સાથે સીમલી ગ્રામ પંચાયતના સત્તાધીશો સામે પોતાનો રોષ ઠાલવી સત્વરે જરૂરી પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી સ્થાનિક રહીશો દ્વારા માંગ કરવામાં આવી છે. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Kapilaben છે, ઇન્દિરા કોલોનીમાં રહીએ છીએ અમે. અને આવો અમારો પ્રશ્ન છે કે આ રોડ અમારો રોડ નથી, લાઇટ નથી અને આ ગટેર લાઈનનો ગામની ઘરની પાછળ જ ગટેર લાઈન છોડી છે. અમે એમને ગટેર લાઈન છોડી તે ઘડે જ કીધું હતું કે અહીંયા લાઇટ ગટેર લાઈન છોડશો ના, અમારા છોકરા બીમાર પડશે. ત્યારે એવા શું કહેતા હતા કે અમે લઈ જઈશું બી આગળથી ગટેર લાઈન, તો એમને હજુ પણ લીધી નહીં.
અને અમારા છોક
એકલી ગંદકી પડી રહેવા.
એકલી ગંદકીમાં પડી રહેવાનું, છોકરા બીમાર થાય તો અમારે કઈ લઈને જવું છોકરોને?
મજૂર મજૂરી કરી
ગામના સરપંચ તો જોવા આવતા નહીં.
ગોમના સરપંચ કોઈ દાડો ફરિયાદમાં જોવા આવતા નહીં, તારે વોટિંગ લઈને છૂટા થઈ જાય છે એવા.
વોટિંગ લઈને છૂટા થઈ ગયા.
અને આ રોડ અમારો કેવો છે તે તારે
ખાડા
એમના પટેલ ફરિયાદ
ખાડા ખાડા
ખાડા પડી ગયા.
નહીં આવે.
ખાડા પડી જાય છે રોડમાં બધા, તે ખાડા પૂરવાય નહીં આવતા કે જોવાય નહીં આવતા. સરપંચ થઈ જાય એટલે છૂટા થઈ જાય એ તો.
સરપંચ પાસે જ્યાં તો પૈસા નહીં, પંચાયતમાં એવું કે છે, અમે કઈથી કરીએ એવું કે.
હા, પછી અમારે કહેવાનું શું કરવું પછી તારે?
ગ્રામ સેવક આવે તેને કાઢી મૂકે છે.
હા, ગામ સેવક આવે છે કે અમારા ગામમાં બધું જ છે એમ કરીને ગામ સેવકને બહારથી જ કાઢી મૂકે, પંચાયતમાંથી ફળિયામાં આવવા જ નહીં દેતા ભીલવાડાને, તો કરવાનું હોય એનું.
તો અમારે જવાનું.
હા.
મારું નામ વસાવા કિશનકુમાર ચિમનભાઈ છે. હું ઇન્દિરા કોલોનીમાં છેલ્લા ત્રીસ વર્ષથી રહું છું. મેં જ્યારથી આ બાળપણથી મારું જીવન ગુજાર્યું છે ત્યારથી લઈને અત્યાર સુધી નવા રોડની સુવિધા થઈ જ નથી, અને જે પણ જે બ્લોકની સુવિધા જે છે, ગટર નાખી છે એ પણ અત્યાર સુધી નહીં થઈ, અને જે નવી ગટર નાખી છે એ લોકોએ કોઈને જાણ કર્યા વગર કોલોનીમાં જાતે જાતે કાર્ય કરીને સભ્યો મળીને એ ગટર લાઈન પાછળ ખાડીમાં છોડી છે, અને એની દુર્ગંધ મોટાથી લઈને બાળકોને બધા વેઠવી પડે છે, બીમારીનો સામનો કરવો પડે છે, નથી હોસ્પિટલમાં જોવા આવતા. અને બ્લોકની સુવિધા એવી છે કે પટેલ ફળિયામાં પાંચ પાંચ વાર થઈ ગઈ છે નવી રીતે, અને કોલોનીમાં તો એવી રીતે એ લોકો વાત કરે છે કે જાણે કોલોની સીમળી ગામમાં છે જ નથી. એ લોકો એવી વિચારે કે પટેલ ફળિયું જ એ સીમડીનો એક મહત્વનો એક ભાગ છે.
એના કારણે અમે મૌખિક વાતો ઘણીવાર કહી ચૂક્યા છે. એ લોકો ઘણીવાર બી અહીંયા આવે છે અને જાય છે કામના કામકાજ માટે. એ લોકો દેખે પણ છે, પણ એ લોકો અમને એ રીતે વંચિત રાખ્યા છે કે જેથી આ વસાવા ફરી બોલી ના શકે અમને, અને એના કારણે અમે અમારું કામ થયું નથી. આજે પરિસ્થિતિ અમે જે ભોગવી રહ્યા છે છેલ્લા ત્રીસ વર્ષથી, એ એની કારણે અમે બોલી નહીં શક્યા. અને અમે બોલ્યા છે તો અમારી વાતો આગળ રજૂઆત થઈ બી નહીં, આગળ જવા બી નથી જવા દીધી. અને આ રોજ રોડ છે ત્રીસ પાંત્રીસ વર્ષનો રોડ છે. અત્યારે પણ લોકો એ મેન રોડ છે, ત્યાંથી સ્કૂલ જવું પડે છે અને બહારનો રોડ પણ એ જ છે. બીજો કોઈ એવો રોડ નથી કે અમે ત્યાં જઈને ગાડી લઈને બી જઈ શકીએ તો બી પડવાની બી સમસ્યા થાય છે. અને તળાવ, આ તળાવનો જે મેન છે એ લોકો આખી ગ્રાન્ટ આવી હતી, એ બધી ગ્રાન્ટ એ લોકો ખાઈ ગયા છે અને ગ્રાન્ટ ખાઈને એ લોકો પટેલ ફળિયામાં યુઝ કરી છે આખી ગ્રાન્ટ. અત્યારે ખાલી થાંભલા દેખાય છે, થાંભલા પર ખાલી ગોરા દેખાય છે, પણ સ્ટ્રીટ લાઇટ નથી. સ્ટ્રીટ લાઇટ ખાલી પટેલ ફળિયામાં જોવા મળશે, એને પણ નજીક નજીક થાંભલામાં જોવા મળશે. કારણ કે એ લોકો એવું કહેવા માંગે છે અમારે પટેલ ફળિયું એક સિટી છે અને અમારી કોલોની એક ભીલવાડો છે, એ એવી એક નજરથી જોવે છે. એટલે આજે અમારું આ કામ થયું નથી. એટલે અમારે સ્ટ્રીટ લાઇટ બી જોઈએ બધી થાંભલે થાંભલે, રોડ રસ્તા જોઈએ અને બ્લોક જોઈએ. અમારે જે બ્લોક પટેલ ફળિયામાં છે એવી રીતે બધા ઘર સુધીના બ્લોક જોઈએ. કીચડ જે અમે નડે છે એ કીચડ અમારે ના જોઈએ, કારણ કે અમે તમારો જેટલો અધિકાર ચૂંટણીમાં છે એટલો અધિકાર અમે પણ છે. અમે બી એ જ અધિકારથી વોટિંગ કર્યું તમને, અને ત્રીસ ત્રીસ વર્ષથી અમને આ ભોગવવાનું. એટલે અમને અમારી રજૂઆત એ છે સરકારશ્રીને કે વહેલી તકે અમારા નિરાકરણ લાવો, કારણ કે ત્રીસ વર્ષ તો કરી રહ્યા છે, પણ હવે અમારે વધારે નહીં વેઠવું, જેમ તેમ કરીને વહેલી તકે કાર્યવાહી કરો, બસ એ જ અમારી માંગ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.